આપ જોઈ રહ્યા છો satyaday.com, પાક્કું ગુજરાતી. વલસાડમાં લો કોલેજના પ્રિન્સિપલ મણિયાર ગંદી કમેન્ટ અને રાત્રે મેસેજ કરતા હતા, ભૂતપૂર્વ વિદ્યાર્થીની. વલસાડમાં આવેલી લો કોલેજના પ્રિન્સિપલ સંજય મણિયાર સામે લેડી પ્રોફેસરે કરેલા ગંભીર આક્ષેપ બાદ ભારે ચકચાર મચી છે અને આ મુદ્દે યુનિવર્સિટીમાં ઉપર સુધી આચાર્ય વિરુદ્ધ ફરિયાદો થતા આચાર્ય મણિયાર સામે તપાસ માટે એક કમિટી બનાવાઈ હતી, જે આ પ્રકરણમાં હાલ તપાસ કરી રહી છે. ત્યારે જેઓએ આક્ષેપ કર્યા છે તેમના સમર્થનમાં એક સમયે અહીં અભ્યાસ દરમિયાન પોતાના થયેલા અનુભવો સત્ય ડેની ટીમ સાથે શેર કરી જણાવ્યું હતું કે પ્રોફેસર રાત્રે મોબાઈલ ઉપર મેસેજ કરતા હતા અને ટાઈટ કપડાં પહેરવા જણાવતા હતા, તેમજ સ્કીન કેમ ડાર્ક છે, કેમ માંદા જેવી લાગે છે, તને પિંક કલર સારો લાગે તેવી વાતો કરતા હતા અને અભદ્ર પ્રિન્સિપલને ન શોભે તેવું વર્તન કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. જે અનુસંધાને મહિલા જાતીય સતામણી સમિતિમાં ફરિયાદ થઈ હતી. તે સંદર્ભે તપાસ બાદ યુનિવર્સિટીએ સિન્ડિકેટને તપાસનો અહેવાલ સોંપ્યો હતો અને સિન્ડિકેટે અહેવાલ માન્ય રાખી નૂતન કેળવણી મંડળને જાણ કરી કે ઇન્ચાર્જ પ્રિન્સિપલને સસ્પેન્ડ કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો, જે સંદર્ભે મણિયારને સસ્પેન્ડ કરાયા છે. Bureau report, satyaday.com, Valsad.
સાહેબ, આપનું નામ?
Doctor GM Butani.
Okay સાહેબ, શું ઘટના બની હતી?
તારીખ 9/11/20ના રોજ મણિયાર સાહેબે ઇન્ચાર્જ આચાર્ય તરીકે રાજીનામું આપતા એમની જગ્યાનો ચાર્જ મંડળ દ્વારા મને આપવામાં આવેલ. એ અગાઉ કેએમ લો કોલેજના બે અધ્યાપકો, જે મહિલા અધ્યાપકો અને એક મહિલા કર્મચારી, એ મણિયાર સાહેબ વિરુદ્ધમાં જાહેર જાતીય સતામણી માટેની ફરિયાદ કરેલી હતી અને એ ફરિયાદ યુનિવર્સિટીમાં મોકલતા યુનિવર્સિટીની આ જાતીય સતામણી અને હેરાનગતિ અંગેની જે સમિતિ છે એ સમિતિ દ્વારા Valsad ખાતે નૂતન કેળવણી મંડળની ઓફિસમાં આવીને જે જે મણિયાર વિરુદ્ધમાં ફરિયાદો હતી એ બધાને બોલાવી અને એ લોકોના મોડી રાત્રે સુધી નિવેદનો લેવામાં આવેલા હતા. અને આ નિવેદનોના બાદ પાછળથી યુનિવર્સિટીમાં પણ જરૂર જણાતા અધ્યાપકો અને જે કંઈ જે નિવેદનકારો હતા એને બોલાવવામાં આવેલા અને ત્યારબાદ આ સમિતિએ આખો એક વિસ્તૃત અહેવાલ તૈયાર કરી સિન્ડિકેટમાં 8/12ના મૂકેલો. સિન્ડિકેટે આ અહેવાલને સ્વીકારી અને ઠરાવ નંબર 61 મુજબ નૂતન કેળવણી મંડળને ડૉક્ટર મણિયાર વિરુદ્ધ ફરજ મોકૂફી માટે પગલાં લેવા માટે જણાવેલ અને એના અનુસંધાને ગઈકાલ તારીખ 13/12ના રોજ ફરજ ઉપર હાજર થતાં એમને આ ફરજ મોકૂફીનો ઓર્ડર બજવણી થતાં એમને ફરજ મોકૂફ કરવામાં આવેલ છે.
Welcome to the Rann Festival, a time for this stark land to don the colorful robes of festivity. Breathe in this air of celebration and excitement. Breathe in a bit of Gujarat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે.કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.